તો બીજી તરફ અમરેલીની રાજુલા અને જાફરાબાદ નગરપાલિકામાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ છે. નગરપાલિકાના કોંગ્રેસના વીસ જેટલા ઉમેદવારને જિલ્લા બહાર મોકલી દેવામાં આવ્યા છે. ફોર્મ પાછું ખેંચવાના ડરે ઉમેદવારોને રિસોર્ટમાં રાખ્યાની માહિતી અત્યારે સામે આવી છે. જાફરાબાદ પાલિકામાં ત્રણ બેઠક બિનહરીફ થતા હવે કોંગ્રેસ સતર્ક થઈ ગઈ છે. અમરેલી જિલ્લાની ચાર નગરપાલિકાની ચૂંટણીના ફોર્મ પાછું ખેંચવાનો જ્યારે આજે અંતિમ દિવસ છે ત્યારે કોંગ્રેસ સતર્ક થઈ છે. લાઠી, ચલાલા, રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, પરંતુ તે પહેલા કોંગ્રેસ અત્યારે સતર્કતા દાખવી રહી છે. તો અમરેલીની રાજુલા અને જાફરાબાદ નગરપાલિકામાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ હજુ પણ યથાવત છે.